વિદ્યાર્થી મિત્રો, તમારે અનુઆધુનિકતાના પેપરમાં થોડીક નારીવાદી વાર્તાઓ છે. થોડા દિવસથી આપણે એ નારીવાદી વાર્તાઓની વાત કરીએ છીએ. મૂળ નારીવાદ એટલે સ્વાતંત્ર્ય, નારી સ્વાતંત્ર્ય. પણ સ્વાતંત્ર્યનો અર્થ શું? મનનું, વિચારોનું, માન્યતાઓનું સ્વાતંત્ર્ય, પોતાની રીતે નિર્ણય લેવાનું સ્વાતંત્ર્ય. જે લોકો ઉપર છેલ્લો અર્થ સમજે છે કે મારો વર વાસણ કરશે તો જ હું રસોઈ કરીશ, તે નારી સ્વાતંત્ર્ય નથી. નારી સ્વાતંત્ર્ય એ મનની, માન્યતાની, નિર્ણયની સ્વાતંત્ર્ય સાથે જોડાયેલી આખી વિભાવના છે. એટલે પહેલાં તો આપણા મનની અંદર આ વિભાવના સ્પષ્ટ હોવી અનિવાર્ય છે. આપણે કાલે ત્રણ ચાર વાર્તાઓની વાત કરી, આજે પણ આપણે બે ચાર વાર્તાઓની વાત કરીશું. આમ તો નારીવાદી વાર્તાઓની સંખ્યા ગણવા જાઓ તો બસો અઢીસોથી પણ વધારે થાય. આપણે તો આઠ દસ કરીશું. જુદા જુદા પ્રશ્નોને લઈને આવતી વાર્તાઓની વાત કરીશું. જેમ કિરીટ દુધાતની બાયું તો ગ્રામીણ પરિવેશની સામંતશાહી માનસિકતા વચ્ચે જીવતી સ્ત્રીઓની વાત હતી. મોહન પરમારની થળી તો એક દલિત સ્ત્રીના શારીરિક શોષણની વાત હતી. આજે વાત કરીએ મીનલ દવેની ઉંબરો નામની વાર્તાની. હું અને તમે બધા જ જાણીએ છીએ કે સ્વાતંત્ર્ય માટેનું જે આંદોલન ગાંધીની આગેવાનીમાં લડા આખું ચાલ્યું, એ આંદોલન નિમિત્તે સમગ્ર દેશમાંથી સ્ત્રીઓ ઘરના ઉંબરા ઓળંગીને બહાર આવી. એમાં સૌથી વધારે સંખ્યા ગુજરાતી સ્ત્રીઓની હતી આખા દેશમાં. ગાંધીના આહવાને આંતરજ્ઞાતીય અને આંતરધર્મીય લગ્નોનું પ્રમાણ પણ વધ્યું. લોકોમાં એવા લગ્નો પ્રત્યેનો છોછ ઘટ્યો. પણ ગાંધી ગયા, સાથે ગાંધીના આદર્શો પણ ગયા ને ધીરે ધીરે આપણે બધા પાછા હતા એવા ને એવા થતા ગયા. એ જ જ્ઞાતિ, એ જ ગોળ અને એ જ ગોત્રની અંદર અટવાતા ગયા. આજે તો એ હાલત છે કે દીકરી જો બીજી જ્ઞાતિ કે બીજા ધર્મમાં લગ્ન કરે તો ઘરના લોકો એની સાથેના તમામ સંબંધો તોડી નાખે છે, એના નામનું નહીં નાખે છે.
એ વિષયને લઈને મીનલ દવે ઉંબરો નામની વાર્તા લખે છે. ઘરનો ઉંબરો ઓળંગવો એનો એક અર્થ થાય હિંમતભેર પોતાની રીતે જીવવાનો નિર્ણય લેવો. પણ ઘરના વડીલો જે અર્થ કરે છે, ઘરનો ઉંબરો ઓળંગવો એટલે પછીથી કદી આ ઘરમાં પગ ન મૂકવો, ગયા તો ગયા, અમે તમારા નામનું નહીં નાખ્યું. ઉંબરો વાર્તા એ અમે તમારા નામનું નહીં નાખ્યું એવા વડીલોની માનસિકતા અને એની સામે ઊભી રહેતી એક સ્ત્રીની હિંમતની વાત કરે છે. આ વાર્તા જેને કેન્દ્રમાં રાખીને કહેવાય છે એ શોભા એ વર્ષો પહેલાં આ જ ઘરની દીકરી હતી, જેના પગથિયે આજે એ વીસ પચીસ વર્ષ પછી પાછી આવીને ઊભી રહી છે, ચડવું કે ન ચડવું એની દ્વિધામાં. નાનેથી ઉંબરો પૂજતી બાને બાપુજીની એક રાડે શોભાએ દોડતી જોઈ હતી, ઘાંઘી થતી જોઈ હતી અને ઉંબરાની ઠેંસ ખાતી પણ જોઈ હતી. અને ઠેંસ ખાય એટલે દાદી દ્વારા વેત્તા વગરની એવો સરપાવ મેળવતી પણ શોભાએ જોઈ હતી. ઘરમાં બાપુજીની ધાક ભારે. નાની હતી ત્યારે બાની સાથે એકવાર શોભા મામાના ઘરે ગઈ. સાંજે સાત પહેલાં ઘરે આવી જવાની શરતે બાપુએ જવાની છૂટ આપી હતી, પણ વાતો વાતોમાં જરાક મોડું થઈ ગયું. આઠ વાગે મા દીકરી ઘરે પહોંચ્યા ત્યારે ઘરના બધા બારી બારણા સજ્જડ બંધ હતા. આખી રાત મા દીકરી બહારના પગથિયે બેઠા રહેલા. દીકરી કહે છે કે આટલી ગરમી હતી તોય મારી મા આખી ધ્રુજતી હતી. સવારે બાએ દાદીને ખોળો પાથર્યો અને કદી પિયર ન જવાનું પાણી મૂક્યું ત્યારે ઘરમાં પ્રવેશ મળ્યો હતો. માત્ર પિતા જ શોષણ કરે છે એવું નથી, દાદી પણ. નિશાળ સિવાય ઘરનો ઉંબરો ઓળંગાય નહીં, શોભા માટે આ નિયમ હતો. અને જો કોઈ બહેનપણી ઘરે આવે તો કાયમી ધોરણે આવવાની ખો ભૂલી જાય એવા સવાલ જવાબ દાદી કરતી. ભાઈ પણ બાપુની લઘુ આવૃત્તિ જેવો જ. બે ત્રણ દિવસે એકવાર ઘરમાં સભા ભરાય, શોભાને ટોકવામાં આવે, તને ભણાવીને અમે કેટલો મોટો ઉપકાર કરી રહ્યા છે એવું એને ભાન કરાવવામાં આવે. ઘરની આબરૂ સાચવવાની ચેતવણી આપ્યા પછી સભા વિખેરાતી. શોભાને એક અક્ષર બોલવાની છૂટ નહોતી.
કોલેજના દિવસોમાં કંઈ બહુ ફરક ન પડ્યો, શાળા જેવા જ. કશે જવું હોય તો ભાઈ અથવા દાદી એને સાથે લઈ જવાનો સ્પષ્ટ આદેશ. એકવાર બહેનપણીઓ સાથે ફિલ્મ જોવા ગઈ અને શોભા જરાક હસવા ગઈ ત્યાં જોયું કે પાછળ પાંચમી છઠ્ઠી લાઈનમાં ભાઈ બેઠો જ હતો અને એનું હસવું સુકાઈ ગયું. લગ્નની બજારમાં ભણતર ન ચાલ્યું એટલે એને નોકરી કરવાની છૂટ મળી. અધિકારી હતી, ઘરે ગાડી લેવા મૂકવા આવતી હતી. પગાર મોટો હતો, પણ પગારનો વહીવટ તો ભાઈ અને બાપુ જ કરતા. શોભાનું પર્સ ઘણું મોટું હતું પણ ખાલીખમ હતું. ઓફિસની ટી ક્લબમાં જોડાઈ એટલી છૂટ પણ શોભાને નહોતી મળતી. આવો કઠોર કેદી જેવી આવી કઠોર કેદી જેવી જિંદગી જીવતી શોભા છતાંય કેમની કનુના પ્રેમમાં પડી એ તો શોભા જ જાણે. ઘરમાં કોઈ નહીં માને એ ખબર હતી તો પણ શોભા ઘરમાં વાત કરે છે અને તરત જ ધમકી મળે છે, જો મારી ઈચ્છા વિરુદ્ધ ઘરની બહાર પગ મૂક્યો તો યાદ રાખ, કદી આ ઘરમાં પાછા ફરવા નહીં મળે. બાપુજી, ભાઈએ બરાડો પાડ્યો, તારે માટે આ ઘરના દરવાજા બંધ, કદી ઉંબરો ઓળંગી અંદર આવતી નહીં, મરી ગઈ અમારા માટે તું. બંધ બારણા પાછળથી રડતી બાના ડુસકાનો અવાજ સંભળાયો તોય શોભા મન મક્કમ કરી પગથિયા ઉતરી ગઈ હતી. પિતાના મૃત્યુના સમાચાર મળ્યા ત્યારે રહેવાયું નહીં એટલે ગઈ, પણ આટલા બધા લોકોની વચ્ચે પણ ભાઈએ બરાડો પાડ્યો, એને કહો ઉંબરો ન ઓળંગે, આવી છે એ જ પગલે પાછી જા, બાને સાચવવા વાળો હું બેઠો છું બાર વર્ષનો. શોભાએ લાવેલો ફૂલનો હાર પણ બહાર ફેંકાઈ ગયો. પછી ઘણા વર્ષો વીતી ગયા અને આજે ફરી શોભા ઘરના પગથિયે ઊભી છે. બારણાની અંદર ગઈ તો જોયું કે બાપુજીની સાથે બાના ફોટાને પણ હાર ચડેલો હતો. શોભા નહોતી આવી. દાદી અને બાપુ જે પાટ પર બેસી આખા ઘરને નિયંત્રિત કરતા હતા એ જ પાટ પર અત્યારે ભાઈ બેઠો હતો.
અને તોય શોભા પગથિયા ચડે છે. કેમ આવી? ના કહી છે ને આ ઘરના પગથિયા ચડવાની? ભાઈનો બરાડો સંભળાય છે. ભાભી, તમે તો સમજાવો મારા ભાઈને, દીકરી સાથે આમ થોડું વર્તાય. તું એની વકીલાત કરવા આવી છે? જે મિનિટે મારી ઈચ્છા વિરુદ્ધ એણે પેલાને પરણવાનું નક્કી કર્યું, મેં એના નામનું નાહી નાખ્યું છે. ભાઈ, તું તો બાપુજી જેવો ન થા. એકની એક દીકરીને આમ જાકારો દેવાય? આપણે સમજી જઈએ. ભત્રીજી, ભાઈની દીકરીએ પણ ફોઈ જેમ ક્યારેક વર્ષો પહેલાં ઘરના પગથિયા ઉતરી ગયેલા એમ ઉતરી ગઈ છે. ભાભી રડતા હોય એવું સંભળાય છે, પણ ભાઈ બરાડો પાડીને કહે છે, જાકારો જ દીધો છે ને, ઉપકાર ગણ, મેં તો મારી જ નાખી હોત. અરે ભાઈ, જમાનો બદલાયો છે. ગમે એવી ભૂલ કરે પણ મા બાપના ઘરના બારણા એના માટે કદી બંધ ન થવા જોઈએ. દીકરીની ભૂલ પર લળી પડે એ બાપ બીજો, હું નહીં. અને તું પણ સાંભળી લે, મારી બેન હોય તો એને કદી બોલાવીશ નહીં. શોભા કે છે, હવે મારું માથું ઊંચકાયું. શોભા જવાબ આપે છે માથું ઊંચું કરીને, મેં ભલે તમારા લોકોની જોહુકમી સહી લીધી, મારા માટે ભલે પિયરની દિશા દેવાઈ ગઈ, તારા બારણા ભલે તારી દીકરી માટે બંધ હોય, પણ મારા બારણા તારી દીકરી માટે કાયમ ઉઘાડા રહેશે. અને શોભા કહે છે, એના ઉઘાડા બારણાને ધક્કો મારી હું સડસડાટ પગથિયા ઉતરી ગઈ, ઉંબરો ઓળંગ્યા વગર. આજે પણ ઉંબરો ઓળંગીને પગ તો ના જ દીધો, પણ એને કહેતી આવી કે તારી ઉંબરો ઓળંગી ગયેલી દીકરીને માટે તારા ઘરના બારણા ભલે બંધ હોય, પણ મારા ઘરના બારણા કદી બંધ રહેશે નહીં.